હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશે બધા મિત્રો. તો આજે આપણે જઈ રહ્યા છીએ કામ પર. તો હાલો તમને સવાર સવારનો નજારો બતાવી દઉં, સાવરકુંડલાનો કેવો નજારો છે જો. બાકી રોડનો અત્યારે બાગા સકી કામ ચાલુ છે. જો મિત્રો, એક રોડ કમ્પ્લીટ થઈ ગયો છે અત્યારે હાલમાં સાવરકુંડલાનો. અને મિત્રો આજે રવિવાર છે અને સવારના આઠ વાગ્યા છે. અમે આઠ વાગ્યે કામ પર જઈ રહ્યા છીએ અને હવે આપણે આવી ગયા કન્યા પાન ટી સેન્ટરમાં ચા પીવા. તો હાલો બધા મિત્રો ચા પીવા આવી જાઓ અને જો હું પણ ચા પી રહ્યો છું. તો હાલો બધા મિત્રો ચા પીવા જાઓ. ઠંડી પણ જોરદાર છે મિત્રો, ઠંડી બહુ ઠંડી છે. ઠંડીનું નામ જ નથી લેવાય એવું ઠંડી પડી રહી છે, પણ કામે તો જવું જ પડશે મિત્રો, ઠંડી તો પડ્યા જ કરવાની છે. હાલો મિત્રો આપણે પાછા પડ્યા અને જો અત્યારે ગા ગાય માતાના પણ દર્શન થઈ ગયા સવાર સવારમાં બધી ગાય માતાના. મિત્રો કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાયેલા રહેજો અને બ્લોગ જોવાની મજા આવે તો આપણને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જો મિત્રો આ બીજો સાઈડનો રોડ પણ ચાલુ થઈ ગયો છે, કામ સાવરકુંડલાનું જોરદાર ચાલુ છે અત્યારે. આપણે બીજી સાઈડ ચાલુ થઈ ગઈ છે બસ સ્ટેન્ડ બાજુની. મિત્રો બધા રોડ બનતા આવે છે, પણ રોડ એવી રીતના બને છે કારણ કે વાર તો લાગે એવું છે, કારણ કે બધા રોડ એક પછી એક લેવા પડે એમ છે. અને હાલો મિત્રો, પહેલાં આપણે જે પુલની નીચે આવતા તો મેં મારા ઘણા વિડીયોની અંદર એ પુલ જોયેલો છે, એ પુલની નીચે પાણી ભરેલું હતું. હવે એ પુલની નીચે આપણે પાણી નથી, પાણી પૂરું થઈ ગયું ત્યાં. જુઓ મિત્રો, એ પુલ પણ તમને બતાવીશ અને બીજનું કામ ચાલુ છે એ બીજ પણ બતાવી તમને, બીજ પણ કેટલે પહોંચ્યો છે એ. તો કન્ટિન્યુ આપણે આ વિડીયોની અંદર જોડાયેલા રહીજો. જો મિત્રો આને મિત્રો બધું પાણી બંધ થઈ ગયું. જો મિત્રો આપણા બીજનું કામ ચાલુ છે, બીજ પણ કમ્પ્લીટ થવા મળ્યા છે હવે. એને પણ જો સાઈડમાં ઉપર નખાવા મળ્યું છે, એનું કામ પણ બહુ જોરદાર ચાલ્યું છે, બહુ ઉતાવળથી કામ આમ તો ખેંચ્યું છે, રાત દિવસ કામ ચાલુ ને ચાલુ છે. જો નીચે નખાઈ ગયા કમ્પ્લીટ હવે તો મને એમ છે હવે એ પણ ટૂંક સમયમાં બીજ ચાલુ થઈ જશે. જુઓ મિત્રો, અને મિત્રો, આપણે જે કામ પર જઈ રહ્યા છીએ એ કામ પર તમને આજે બતાવીશું. હાલો, પહોંચી ગયા કામ પર. હવે જુઓ, આજે આપણે બનાવવાનો છે કબાટ. કબાટ બનાવવાનો છે જે આપણે પથ્થરનો બનાવવાનો છે, બ્લેક પથ્થરમાં બનાવવાનો છે. તો જો અમે ઘીસી પાડી રહ્યા છીએ, જરી આમ તો જરી કહેવી છે કે જરી પાડી રહ્યા છીએ પહેલાં, કારણ કે જરી મારવી પડશે. જરી મારીને તરીવાળું ચડાવેલું છે એટલે ટાસા મારવો પડે, કારણ કે ટાઇલ પણ મારવાની છે તે માટે. જુઓ મિત્રો, આવી રીતના કબાટ ફિટ થઈ ગયો છે. અને આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરીને અને લાઇક કરીને અને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી નાખજો. જય મોગલમાં બધા મિત્રોને.